ભીષ્મ પિતાના તંબુમાં જઈને દુર્યોધને એટલું જ કીધું કે ભીષ્મ પિતામાને શું કીધું કે ગાડે મારે બેઠા છો અને ગીત બીજાના ગાવ છો? હે, ગાડે મારે બેઠા છો અને ગીત બીજાના ગાવ છો, તમારે પાંડવોને નથી મારવા તો પછી એના ભેગા વૈયા જાવ નહીં, તમે નથી લડતા, નીતિથી નથી યુદ્ધ કરતા, તમે બહુ બોલવા માંડ્યો. અને ભીષ્મ પિતા બુઢ્ઢો ઊભો થયો ભાઈ, 165 વર્ષનો, સાંભળજો, ઊભો થઈ અને એટલું કીધું, પ્રતિજ્ઞા લીધી, સાંભળી લે દુર્યોધન, કાલ હવારે હુરજ ઉગે ને ઉગ આઠમે ન્યા સુધીમાં વાસુદેવ ચક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાવ, લાજે મેરી ગંગા જનની અને શાંતન સુત ન કહાવ. વાહ હા હા હા. કાલ હવારથી હાંજ સુધીમાં યુદ્ધના મેદાનમાં કાં તો વાસુદેવ કૃષ્ણ હાથમાં હથિયાર ધારણ કરે અને નકર પાંડવોને ધરતીમાંથી જીવતા રહેવા દઉં તો હું ભીષ્મ નહીં, ગંગાપુત્ર ભીષ્મને પ્રતિજ્ઞા લીધી. એ અહીંયા ભીષ્મએ પ્રતિજ્ઞા લીધી, અહીંયા પોતાના તંબુમાં કૃષ્ણ ભગવાનને પીડા ઉપડી. આને ભગવાન કહેવાય. તમે વિચાર કરો, એને હક નો થયું કે આ ભીષ્મએ પ્રતિજ્ઞા લીધી, ભગવાન ઊભા થઈ ગયા.